જય સ્વામિનારાયણ, કેમ છો બધા? હું વંદના સ્વાગત કરું છું તમારું આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodમાં. આજે આપણે ઉનાળા સ્પેશિયલ એવું તરબૂચનું જ્યુસ અને તેનો મિલ્કશેક બનાવવાનો છે. તો જ્યુસ અને મિલ્કશેક બનાવવાનું શરૂ કરીએ એ પહેલાં જો તમે હજી સુધી આ ચેનલ ઉપર નવા હોય અને તમને મારી દરેક રેસીપી ગમતી હોય તો આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodને like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે સાઈડમાં આપેલું બેલ આઇકન પણ જરૂરથી દબાવજો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો ફટાફટ તરબૂચનું જ્યુસ અને મિલ્કશેક બનાવવાનું શરૂ કરીએ.
અત્યારે ઉનાળામાં ખૂબ જ સરસ લાલ અને મીઠા એવા તરબૂચ આવી રહ્યા છે. તો આજે આપણે તરબૂચનું જ્યુસ અને તરબૂચનો મિલ્કશેક બનાવવાનો છે. તો તેની માટે અહીંયા આપણે થોડા તરબૂચના ટુકડા કરી લીધા છે અને થોડું હજી તરબૂચ આપણે કાપી લઈશું. આવી રીતે આપણે તરબૂચના ટુકડા કરી લેવાના છે. તરબૂચ ઉનાળામાં પેટ માટે ખૂબ જ સારું છે. પેટમાં અતિશય બળતરા થતી હોય કે એસિડિટી થતી હોય, મતલબમાં પેટના બધા જ રોગ માટે તરબૂચ ખૂબ જ ફાયદાકારક છે. તો આજે આપણે તરબૂચનું જ્યુસ બનાવશું. કટિંગ થઈ ગયું છે તરબૂચનું. હવે તરબૂચને એક તપેલીની અંદર એડ કરવાનું છે. આવી રીતે બધા તરબૂચના ટુકડાને તપેલીની અંદર એડ કરશું. જે બિયા જાતે અલગ થઈ ગયા હોય તેને કાઢી લેવાના છે. બાકી જે બિયા રહી જાય તેને રહેવા દેશું. આ તરબૂચમાં બહુ બિયાનો ભાગ નથી. બધું તરબૂચ આવી રીતે આપણે તપેલી અંદર એડ કરશું. ત્યાર પછી બ્લેન્ડર કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું આપણું તરબૂચનું જ્યુસ બનીને તૈયાર થઈ ગયું છે. હવે એક વાટકીની અંદર તકમરિયા એડ કરશું, દોઢ ચમચી જેટલા. તકમરિયા પણ ગેસ, એસિડિટી કે પેટની કોઈ પણ સમસ્યા માટે ખૂબ જ સારા છે. તો આવી રીતે પાણી એડ કરી તકમરિયાને પલાળી દેવાના છે. પાંચ મિનિટ સુધી આપણે તકમરિયાને પલાળી દઈશું. હવે એક વાટકીની અંદર આપણે ગુલકંદ એડ કરવાનો છે. આ ગુલકંદ પણ આપણે ઘરે જ બનાવ્યો છે. આપણે જે મિલ્કશેક બનાવવાનો છે તેની અંદર આપણે ગુલકંદનો ઉપયોગ કરવાનો છે. તો આવી રીતે એક ચમચી જેટલો ગુલકંદ લેવો અને અડધી વાટકી જેટલું દૂધ એડ કરવાનું છે. મિક્સ કરી લઈએ બધી વસ્તુને. આવી રીતે હાથ વડે જ મચકોળી લેવાની છે. હવે ગુલકંદ બરાબર પળી જાય તે માટે પાંચ મિનિટ માટે આપણે તેને ઢાંકીને મૂકી દઈશું. આ બાજુ આપણા તકમરિયા પણ સરસ પલળી ગયા છે અને જે જ્યુસ આપણે બનાવ્યું હતું તેને મેં થોડું ગાળી લીધું છે અને થોડું હવે આપણે ગાળી લઈશું. આવી રીતે ગળણીની મદદથી આપણે જ્યુસને ગાળી લેવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ પતલું એવું આપણું તરબૂચનું જ્યુસ બનીને તૈયાર થાય છે. તરબૂચનું જ્યુસ ગળાઈ ગયું છે અને ઉપર જે કૂચો વધે તેને આપણે ફેંકી દેવાનો છે. ચાલો ફટાફટ સર્વ કરી દઈએ.
હવે એક ગ્લાસની અંદર પલાળેલા તકમરિયા એડ કરશું. તમે જોઈ શકો છો તકમરિયા સરસ ફૂલી ગયા છે. એક ચમચી જેટલા તકમરિયા એડ કરવાના છે. ત્યાર પછી ચપટી જેટલું મીઠું એડ કરશું. ચપટી જેટલો સંચળ પાવડર એડ કરશું અને ચપટી જેટલો કાળી મરીનો પાવડર લીધો છે તે એડ કરવાનો છે. આ જ્યુસમાં આપણે ખાંડનો કે સાકરનો ઉપયોગ નથી કરવાનો. તરબૂચ ખૂબ જ મીઠું છે એટલે આપણે કોઈ વસ્તુ બીજી એડ નહીં કરીએ. મિક્સ કરી લઈએ બધી વસ્તુને. આવી રીતે ચમચીની મદદથી મિક્સ કરી લેવાની છે. હવે જ્યુસને એકદમ ઠંડુ અને ચિલ્ડ બનાવવા માટે આપણે બેથી ત્રણ બરફના ટુકડા એડ કરવાના છે. ત્યારબાદ તૈયાર કરેલું તરબૂચનું જ્યુસ એડ કરશું. તમે જોઈ શકો છો કેટલું સરસ આપણું તરબૂચનું જ્યુસ બનીને તૈયાર થયું છે. ત્યાર પછી ગાર્નિશિંગ માટે ફુદીનાના પત્તા એડ કરવાના છે. આવી રીતે મૂકશું. હવે આપણું તરબૂચનું જ્યુસ બનીને તૈયાર થઈ ગયું છે. ચાલો ફટાફટ તરબૂચનો મિલ્કશેક પણ બનાવી લઈએ. હવે એક તપેલીની અંદર આપણે તૈયાર કરેલું તરબૂચનું જ્યુસ એડ કરવાનું છે. જે ઘાટું જ્યુસ છે તે જ એડ કરશું, ગાળ્યા વગરનું. એક ગ્લાસ તરબૂચનું જ્યુસ એડ કર્યું છે. ત્યાર પછી આપણે જે ગુલકંદ પલાળ્યો હતો દૂધની અંદર તે એડ કરશું. તમારી પાસે ગુલાબનો પલ્પ કે સિરમ હોય તો તમે તે એડ કરી શકો છો, પણ અત્યારે આપણે નેચરલ જ તરબૂચનું મિલ્કશેક બનાવવાનું છે. ગુલકંદમાં પણ આપણે સાકર એડ કરી છે અને આપણું તરબૂચ પણ ગળ્યું છે, એટલે અહીંયા જોઈતા પૂરતી જ આપણે સાકરનો પાવડર એડ કરવાનો છે. તો અડધી ચમચી જેટલો સાકરનો પાવડર એડ કર્યો છે. અહીંયા આપણે એક ચમચી જેટલી તર એડ કરવાની છે. જે દૂધ ગરમ કરીએ અને ઉપર થઈ જાય તે તર આપણે એડ કરશું એક ચમચી જેટલી. ત્યાર પછી જે ગ્લાસના માપથી આપણે તરબૂચનું જ્યુસ લીધું હતું તે જ પોણો ગ્લાસ આપણે દૂધ લેવાનું છે. ત્યાર પછી બેથી ત્રણ ટુકડા બરફના એડ કરશું. બરાબર બ્લેન્ડર કરી લેવાનું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ એવું આપણું તરબૂચનો મિલ્કશેક બનીને તૈયાર થઈ ગયો છે. ચાલો ફટાફટ સર્વ કરી દઈએ. મિલ્કશેકને આપણે એક બાઉલની અંદર સર્વ કરશું. સૌપ્રથમ જે આપણે તકમરિયા પલાળ્યા છે તે એડ કરવાના છે. એકથી દોઢ ચમચી જેટલા તકમરિયા એડ કરશું. ત્યાર પછી બે ચમચી જેટલા તરબૂચના અહીંયા મેં નાના નાના ટુકડા કરીને લીધેલા છે તે એડ કરશું.
અને ત્યાર પછી આપણે જે મિલ્કશેક બનાવ્યો છે તરબૂચનો તે એડ કરવાનો છે. તો એકદમ ઠંડો ઠંડો અને જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને પીવાનો મન થઈ જાય તેવો આપણો તરબૂચનો મિલ્કશેક પણ બનીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કેટલો સરસ આપણો તરબૂચનો મિલ્કશેક બન્યો છે. ઉપરથી ગાર્નિશિંગ માટે થોડા ફરીથી તરબૂચના ટુકડા એડ કરવાના છે. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવું આપણું તરબૂચનું જ્યુસ અને તરબૂચનો મિલ્કશેક બનીને તૈયાર થઈ ગયો છે. તમને મારી આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી લખીને મોકલજો અને વિડીયાને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ નવા વીડિયો, નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.